અમદાવાદમાં ફાયર વિભાગની ભરતીને લઈને ખૂબ મોટો વિવાદ થયો છે. એએમસી ફાયર વિભાગમાં સહાયક સ્ટેશન ઓફિસરોની જગ્યા માટે લેખિત પરીક્ષા વગર માત્ર મૌખિક ઇન્ટરવ્યૂ લઈને ભરતી કરવાનો વિવાદ સામે આવ્યો હતો અને આ પછી હોબાળો થતા ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા છે, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તા પક્ષ બીજેપી બેકફૂટ પર આવી ગઈ હતી. અને આ સમગ્ર બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ કહ્યું છે કે ઇન્ટરવ્યૂ ગોઠવનાર ઉચ્ચ અધિકારી પાસે પૂરતો અહેવાલ મંગાવીને હકીકત જાણવાનો પ્રયાસ કરવામાં આવશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Ahmedabad Municipal Corporation દ્વારા ગત જુલાઈ 2024માં સહાયક સ્ટેશન ઓફિસરની 8 જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી હતી, જેના માટે યોગ્ય ઉમેદવારો પાસેથી અરજી મંગાવાઈ હતી, જેમાં 144 જેટલી અરજીઓ આવેલી હતી અને એમાંથી 120 જેટલા ઉમેદવારો ફિઝિકલ ટેસ્ટ માટે ક્વોલિફાય થયા હતા અને આ 120માંથી 62 જેટલા ઉમેદવારો ફિઝિકલ ટેસ્ટમાં આ પછી પાસ થયા હતા અને આ પછી 62માંથી 32 જેટલા ઉમેદવારોને વેરિફિકેશનમાં પાસ થતા ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા. જો કે આ પછી મામલો બિચક્યો હતો. એએમસીમાં વિપક્ષના કોર્પોરેટરોએ હવે કહ્યું છે કે ભરતીમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ થાય નહીં તે માટે ભૂતકાળમાં સરકાર દ્વારા લેખિત પરીક્ષાથી જ ભરતી કરવા તાકીદ કરવામાં આવી હતી. આમ છતાં મ્યુનિસિપલ કોર્પોરેશને તેની વિરુદ્ધમાં જઈને આ ઠરાવની અવગણના કરીને લેખિત પરીક્ષા વગર પોતાની રીતે નક્કી કર્યા બાદ હવે ઉમેદવારોના મૌખિક ઇન્ટરવ્યૂ ગોઠવ્યા છે, જેમાં ચોક્કસ માણસોને ગોઠવીને આર્થિક કૌભાંડ આચરવાની આશંકા છે. એએમસીમાં ફાયર વિભાગની ભરતીને લઈને 2 ડિસેમ્બરના રોજ 32 જેટલા ક્વોલિફાય થયેલા ઉમેદવારોને સાબરમતી રિવરફ્રન્ટ હાઉસ ખાતે મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા છે, પરંતુ વિપક્ષના કોર્પોરેટરોના હંગામા બાદ આ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા છે અને એએમસીમાં આ ફાયર વિભાગની ભરતીમાં જે 32 લોકોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા તેને લઈને પણ ખૂબ આરોપો લાગી રહ્યા છે કે કોર્પોરેશને મૌખિક ઇન્ટરવ્યૂ માટે જે 32 ઉમેદવારના નામ જાહેર કર્યા છે, એમાં અમદાવાદ ફાયર વિભાગમાં ફરજ બજાવતા એક અધિકારી જેમની સામે વિજિલન્સની તપાસ ચાલી રહી છે તેમના નામનો પણ સમાવેશ કરાયો છે. ઉપરાંત ફાયર વિભાગમાં ફરજ બજાવતા એક અધિકારીના સંબંધીનો સમાવેશ કરાયો છે. આ ઉપરાંત સિનિયર ફાયર ઓફિસરોના ભાઈ ભત્રીજાના નામ આમાં ઉમેરી દેવામાં આવ્યા છે અને હાલમાં કોર્પોરેશનમાં કે પછી રાજ્ય સરકારમાં ફરજ બજાવી રહેલાઓના સગાઓના નામ યાદીમાં જાહેર કરવામાં આવ્યા હતા. ભરતીની જાહેરાત બાદ વર્ગ 3 અને વર્ગ 4ની 8 જગ્યાઓ ભરવાની હતી, જેમાં 144 જેટલી અરજીમાંથી 32 ઉમેદવારોને વેરિફિકેશનમાં પાસ થતા ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા. ખરેખર તો વર્ગ 3 અને વર્ગ 4માં ભરતી માટે લેખિત પરીક્ષા લેવાની હોય છે અને પછી ઇન્ટરવ્યૂ રાખીને ભરતી થઈ શકે છે, પરંતુ તેના બદલે સીધા ઇન્ટરવ્યૂ રાખીને ગોઠવણ પાડવા જતા આ પછી પોલમપોલ છતી થઈ ગઈ હતી અને હોબાળો મચી ગયો હતો. અને આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ કહ્યું છે કે જે ભરતી પ્રક્રિયા કરવાની હતી તેને સરકારના ચોક્કસ નીતિ નિયમો પ્રમાણે કરવામાં આવશે અને જે ઉચ્ચ અધિકારીએ આ ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારોને બોલાવ્યા હતા તેમની પાસેથી અહેવાલ મંગાવીને આ દિશામાં તપાસ કરવામાં આવશે. તો આ બાબતે આપનું શું માનવું છે? એએમસીના ફાયર વિભાગમાં જે પોલમપોલ થઈ ભરતીમાં તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.